જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે ઓળાનો પ્રોગ્રામ છે બપોરે અને આપણે કિંજલબેન ને બધા આવી ગયા છે. શનિવાર છે આજ મિત્રો, એટલે બોલો કિંજલબેન. હા,
આપણે ઓરાનો પ્રોગ્રામ રાખ્યો છે, જેને ખાવા હોય એ વી આવજો.
કેમ છે? ચાલો, કિંજલબેન કહે છે મિત્રો, બધા મિત્રો ઓળો ખાવા એવો બપોરે. જય ઠાકર, જય દ્વારકાધીશ. હમણાં અમારા વિડીયોમાં બન્યા રહેજો. ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. આપણો ઓળો કમ્પ્લીટ થઈ ગયો છે અને જવો લીંબુ બીંબુ નાખીને મસાલો બસાલો કમ્પ્લીટ કરી નાખ્યો છે મિત્રો. અને હવે તાવડી મિત્રો મૂકી દીધી છે, એટલે રોટલા બોટલા થઈ જાય હમણાં, એટલે પછી પાછું તમને એક વીડિયો આગળ બતાવી દઈ. અને જવો ઓળો બોળો કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. જવો, અને બધા અહીંયા આવી ગયા છીએ અમે ઘેરેથી. જવો મિત્રો, ભૌતિકભાઈ પણ આવી ગયા છે નિશાળેથી. આજ શનિવાર હતો એટલે એટલે બપોરે આપણે પ્રોગ્રામ અહીંયા રાખ્યો છે આપણી વાડીએ મિત્રો. અને આ બધાય મિત્રો તમને બધાયને બતાવી દો. હાલો એ ભાઈ આવો અહીંયા. અમારે જો આ ભાયા ભાઈની છોકરી છે. જવો જવો, આ છે આ ભાયા ભાઈની હર્ષુબેન ને આ બેન છે, નામ દઈ ગયો,
કોમલ.
આ કોમલબેન છે. અને આ છે અમારે
પૂરા.
ભૂરાભાઈ. ભૂરાભાઈ, એનું નામ ભૂરાભાઈ નથી મિત્રો, રાજેશભાઈ છે એનું નામ, પણ બધા ઘરે બધા ભૂરો ભૂરો કરે એટલે બધા ભૂરો ભૂરો જ કહે છે. અને અમારે આ બેન તે જો આ ઓળા ત્રણે ત્રણ આવી ગયા છે. અને અમારે વિભૂતિ બેન ને એ આમ ગયા છે અને કિંજલ બેન ને ત્યાં હશે હવે, પણ પછી આપણે એને બતાવી દેવું. અને બધા હવે હવે અમારે ભૌતિકભાઈ આવી ગયા છે નિશાળેથી, એટલે હવે રોટલા બોટલા થઈ જાય પછી પાછો આપણે વીડિયો બતાવી દઈએ. જય ઠાકર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. જય ઠાકર, જય દ્વારકાધીશ. જો અમારા ભાયા ભાઈનો છોકરો મિતભાઈ પણ આવી ગયા છે. મિતભાઈ આમ કહી ગયો બેટા, આમ કહી ગયો ટાટા. જો ટાટા કહે છે. જો ઓળો ખાવો ને બેટા, ઓળો રોટલો ખાવો ને, જો એ ઓળા રોટલા જ ખાવા આવ્યા છે. અને હવે મિતભાઈને પણ બતાવી દીધા, આપણે નહોતા બતાવ્યા, એટલે હવે જમતી વખતે બધાને બતાવી દેવાના છે, બરોબર ને?
જય ઠાકર, જય માતાજી.
હાલો મિત્રો, જો હવે રોટલો પાકે છે મિત્રો અને હવે ફૂલ ચારી છે. જોઈ શકો છો આ રોટલો પાકે છે મિત્રો. વાડીની મજા આવી છે મારા વાલા. ઓળો અને રોટલો દાબવાનો છે. જવો મિત્રો, બે રોટલા તો પાકી ગયા છે અને ત્રીજો રોટલો છડે છે મિત્રો. અને આ બધા આ બધા જો ચારી છે બધા મિત્રો. જવો આ ઓળો રોટલો ખાવા આવ્યા છે બધા.
ભૂરાભાઈ ને બધા ટણીગાર આ વાટે જ છે ઓળા રોટલાની. અને અમારે કિંજલબેન અને આ લક્ષ્મણભાઈ અમારે જવો, અને આ જવો અમારે મોટભાઈની ભેહું છે વાઘાભાઈની. અને પાણી પાણી પાઈ લીધું છે કુંડીમાં. અને એક પાડો રહી ગયો છે, પાડો હવે લાવે છે અમારા ભોજાઈ, પછી પાઈ દે પાડાને. અમારા ભૌતિકભાઈ જવો ઓળો રોટલાને કેમ થાય ભાઈ? ઓળા રોટલા
બને એટલે બેહી જાય.
બને એટલે બેસી જઈએ. ને અહીંયા જો અમારે આ બે છે. ઓળો રોટલો ખાવો ને બેટા? હે બેટા, ઓળો રોટલો ખાવો? ઓળો રોટલો, ઓળો રોટલો જો જો. અને આ ભૂરાભાઈ અમારે જો ઘા ઘા છે ઓળો રોટલા હાટું. અને હવે ગાડીમાં રમે છે, બહાટી બોલે છે મિત્રો. ઓળો રોટલો થઈ ગયો છે અને જુઓ તમે, હવે બધા બગડાટી બોલાવા મળ્યા છે ઓળા રોટલાની મિત્રો, જુઓ. અને આજે આપણે વાડીએ જ કર્યો છે ઓળો રોટલો. કિંજલબેન કેવો લાગ્યો?
મસ્તીનો.
આજે વાડીએ જ ઓળો રોટલો કર્યો છે મિત્રો. જુઓ રોટલા ને બોટલા ને જમાવટ છે હો ઓળો રોટલો. જુઓ આપણું ભાણું છે. અને હવે શરૂ કરી દેવાનો છે. સાસ સાસ ઓળો અને બધું કમ્પ્લીટ છે મિત્રો. અને હવે શરૂ કરી દઈએ આપણે. અને ભૌતિકભાઈએ અને બધાએ શરૂ કરી દીધું છે, ભૂરાભાઈએ અને મિતભાઈ. અને મિતભાઈ, મિતભાઈ ઓ કેમ છે ઓળો રોટલો? કેમ છે બેટા?